શત્રુંજય તીર્થાધિપતિ શ્રી આદિનાથ પ્રભુના ચરણોમાં વંદન. કવિતાની દુનિયામાં માતાને જે સ્થાન મળ્યું છે તે સર્વોચ્ચ સ્થાન સંપૂર્ણપણે સિદ્ધ પુરવાર થાય છે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતાના પ્રેમ સરીખો પ્રેમ આ દુનિયાનું કોઈ પણ પાત્ર કરી જ ન શકે. એ આગળ હજારો વખત પુરવાર થયું છે, પરંતુ વધુ એક વખત કંકાપુર નગરીની મહારાણી પદ્માવતી મરણશૈયાએથી આપણને સમજાવી ગઈ. મરણ પથારીએ પડેલી રાણી પદ્માવતી પોતાના પતિ મહારાજા વીર ધવલ પાસે માત્ર એક જ વસ્તુની માંગણી કરે છે કે પોતાના મૃત્યુ પશ્ચાત મહારાજા બીજી મહારાણી ન લાવે, અને મહારાજા વીર ધવલ પણ પોતાના કુંવરો ઉદયભાણ અને વીરભાણ માટે પદ્માવતીની આ વિનંતીને માન્ય કરે છે. પરંતુ જેમ ગુરુદેવે પોતાની કથામાં જણાવ્યું તેમ ભાવિના ગર્ભમાં શું પડ્યું છે એની જાણ કોને થઈ શકે? આપણી એટલે કે માનવીની બનાવેલી દરેક યોજનાઓ તો કર્મસત્તાના હાથમાં છે, અને એ કર્મસત્તા જાણે કે માનવીને ચેલેન્જ કરી રહી હોય તેમ આપણે યોજનાઓ બનાવીએ, પરંતુ આ યોજનાઓના ચૂરે ચૂરા ના કરી દે તો તેનું નામ કર્મસત્તા નહીં. મહારાજા વીર ધવલ, મહારાણી પદ્માવતી, રાજકુંવરો ઉદયભાણ અને વીરભાણ ચારેયના આગળ શું થવા જઈ રહ્યું છે તે જાણવા પધારો પુણ્યશાળી. કર્મ અને ધર્મના સિદ્ધાંતને સટીક રીતે સમજાવનારી કહાની આંખે આંસુ અનરાધારના ભાગ બેમાં ટીમ MOTIVATIONAL PANTH આપ સર્વે મહાનુભાવોનું અંતરથી સ્વાગત કરે છે.
અને એક દિવસ કુંવરોની ચિંતાથી સર્વથા મુક્ત થયેલી, ધર્મ ધ્યાનમાં સ્થિર થયેલી પદ્માવતી ખૂબ જ મસ્ત સમાધિ સાથે આયુષ્ય પૂર્ણ કરી દેવલોકમાં ગઈ. રાજપરિવારમાં તો વિલાપ છે જ, પણ પ્રત્યેક પ્રજાજન પદ્માવતીની વિદાયથી વ્યથિત છે. બિચારા કુંવરોનું શું થશે? વીર ધવળ નવી રાણી લાવશે તો એ બંનેની તો હાલત બગડી જશે. પૂર્વજન્મના પાપ વિના નાની ઉંમરમાં માતાનો વિરહ થાય જ ક્યાંથી? નગરમાં ચાલી રહેલી આ વાતો વીર ધવળના કાને આવે છે અને એના મનમાં કુંવરોની ભારે કાળજી લેવાનો અને નવી રાણી ન જ લાવવાનો નિર્ધાર દ્રઢ થઈ જાય છે. પદ્માવતીના અવસાન નિમિત્તે રાજ્યભરમાં શોક પળાયો. દુકાનો બંધ રહી, રાજસભાનું કાર્ય મુલતવી રખાયું. કેટલાક દિવસો બાદ પદ્માવતીના અવસાનની વાત વિસરાઈ ગઈ. સૌ પોતપોતાના કામે લાગી ગયા. રાજવી વીર ધવળ પણ કુંવરોને માતાનો વિરહ ન સાલે, પદ્માવતીને પોતે આપેલું વચન અન્યથા ન થાય એ માટે કુંવરોની ભરપૂર સંભાળ રાખવા લાગ્યો. કુંવરો ભારે રૂપવાન તો હતા જ, પણ પાછા એટલા જ વિનયી હતા. રોજ સવારના અને રાતના પિતાજીને પગે લાગવાનું ક્યારેય ન ચૂકતા. કર્કશ વચનો તો તેઓના મુખમાંથી નીકળતા જ નહીં. નગરના નર નારીઓ આ બંને કુંવરોના રૂપ અને ગુણ જોઈને રાજી તો થાત, પણ એ બંનેને આ ઉંમરમાં માતાની હૂંફ ગુમાવી દીધી છે એ વાસ્તવિકતાનો ખ્યાલ આવતા જ તેઓ દુઃખી થઈ જતા. એક દિવસ પોતાની જ સામે રમી રહેલા કુંવરોના મુખ પર રમતી નિર્દોષતાને જોઈને વીરધવળ ભારે આનંદિત થઈ ગયો.
ઓહ, કેવું પુણ્ય છે મારું કે આવા બે કુંવરોના બાપ થવાનું સૌભાગ્ય મને મળ્યું છે. પણ નથી સમજાતી એક વાત કે આવા નસીબવંતા કુંવરો પાસેથી એની માતા ઝૂંટવી લેવામાં વિધાતાને શો આનંદ આવ્યો હશે? શા માટે આ બંને બાળકોને એણે અનાથ બનાવી દીધા હશે? અલબત્ત હું એનો બાપ જીવતો બેઠો છું એ વાત સાચી, પણ મા એ મા. એના કઠોર વચનોમાંય દીકરાને વાત્સલ્યનો સાગર ઘૂઘવતો દેખાય છે. હું એના શરીરની બધી ચિંતા કરીશ, પણ આ ઉંમરે એને જે સ્નેહસભર હૂંફ જોઈએ એ કોણ આપશે? બુદ્ધિથી પરિપક્વ તો હું તેઓને બનાવી દઈશ, પણ હૃદયથી ભીના બનાવવાની પ્રક્રિયા તેઓની મા વિના કોણ કરશે? હે વિધાતા, પદ્માવતીને ઉઠાવી લેવાના બદલે મને જ ઉઠાવી લેવો હતો ને? રાજ વિના દીકરાઓ દુખી ન થાત, પણ મા વિના તો બિચારા હિજરાઈ જશે.
લોખંડી મન ધરાવતા વીર ધવળની આંખ પણ આ વિચારે આંસુથી છલકાઈ ગઈ, પણ હકીકતનો હકીકત તરીકે સ્વીકાર કર્યા વિના કોઈ છૂટકો જ નહોતો. કુંવરોની સાર સંભાળ લેવા પદ્માવતી આવવાની નથી જ અને પોતાને લીધા વિના ચાલવાનું નથી જ. વાસ્તવિકતાના આ ખ્યાલે એણે ટૂંક જ સમયમાં સ્વસ્થતા મેળવી લીધી. બંને કુંવરોને એણે પોતાની પાસે બોલાવ્યા અને વહાલથી નવડાવી નાખ્યા. બંને કુંવરો પણ પિતાના પ્રેમાળ વાત્સલ્યને પામીને ખુશ ખુશ થઈ ગયા. પણ બંને કુંવરોની ચેષ્ટા જોઈને વીર ધવળ વિચારમાં પડી ગયો.
આ બંનેની ઉંમર હવે વિદ્યા પ્રાપ્તિ માટે યોગ્ય થઈ ગઈ છે. સારા સંસ્કારો એ તો જીવનભરની મૂડી છે અને શુભ સંસ્કારોના સિંચન માટે નિર્દોષતાની ઉંમર એ જ શ્રેષ્ઠ કાળ છે. જો એમાં હું મોડો પડીશ અથવા તો એની ઉપેક્ષા કરીશ તો આ બંને કુંવરોની જિંદગી બરબાદ કરી નાખવાનું પાપ મારા શિરે જ આવશે. ના ના, મારાથી એવું થાય જ સી રીતે? વહેલામાં વહેલી તકે મારે એ બંનેની વિદ્યા પ્રાપ્તિનો પ્રબંધ કરવો પડશે.
જ્યાં આ વિચાર વીર ધવળના મનમાં આવ્યો ત્યાં એની નજર સામે પોતાના અંગત સલાહકાર મંત્રીશ્વર સુબુદ્ધિનો ચહેરો તરવરવા લાગ્યો.
કેટલો બધો એ સજ્જન છે, દિલનો એ કોમળ છે, પ્રજાનું સાચું હિત એના હૈયે વસ્યું છે. મુખમાં તો એ અમૃત સંઘરીને બેઠો છે તો આંખમાં એ અમી લઈને બેઠો છે. સજ્જનોનો તો એ મિત્ર છે જ, પણ દુશ્મનોય એનું અહિત ઝંખતા નથી. અતિથિઓ માટે એના દ્વાર અભંગ છે અને એમાંય સુપાત્ર દાન માટેની એની તલબ તો ગજબની છે. જીનેશ્વર ભગવંતના ધર્મનો એ અનુરાગી છે તો શ્રાવક યોગ્ય આચાર પાલનમાં એ ભારે ચુસ્ત છે. છેક મંત્રી પદે પહોંચ્યો છે તોય અભિમાનનો છાંટો નથી અને ઈર્ષ્યા જેવા દુષ્ટ તત્વને તો એના જીવનમાં સ્થાન જ નથી. આવા અઢળક ગુણોના સ્વામી એવા મંત્રી સુબુદ્ધિને બોલાવીને મારા મનની વાત એની પાસે રજૂ કરવા દે.
આ વિચારે રાજાએ માણસ દ્વારા તાત્કાલિક સુબુદ્ધિને બોલાવ્યો. મંત્રીશ્વરે આવીને રાજાને નમસ્કાર કર્યા. રાજન, એકાએક યાદ કર્યો, કાંઈ?
મંત્રીશ્વર, એક મહત્વનું કાર્ય તમને સોંપવાનું છે.
ફરમાવો મહારાજ.
આપણા બંને કુંવરો ઉદયભાણ અને વીરભાણ હવે ઉંમરમાં આવતા જાય છે. તેઓનું જીવન ઘડતર ખૂબ સુંદર થાય એ ગણતરીએ મને એમ લાગે છે કે હવે તેઓને વિદ્યાદાન કરવું જોઈએ. તમને આ અંગે શું લાગે છે?
રાજન, સાવ સાચી વાત છે આપની.
તો તમે એ અંગેનો પ્રબંધ કરો. આપણા ઉપવનમાં દેવ વિમાન જેવા એક ભવ્ય મહેલનું તમે નિર્માણ કરાવો. એમાં પ્રવેશતાની સાથે જ મન પ્રમુદિત થઈ જાય એવી અદ્ભુત સામગ્રીઓ એમાં વસાવો. ખૂબ જ વિદ્વાન અને સાથે સંસ્કારી એવા કળાગુરુઓને તમે કુંવરોને શિક્ષણ આપવા માટે આમંત્રણ આપો.
કુંવરો એવા તૈયાર થવા જોઈએ કે જેઓને જોઈને નગરનો પ્રત્યેક પ્રજાજન રાજી રાજી થઈ જાય. પોતાના પુત્રોને પણ કુંવરો જેવા તૈયાર કરવાની સૌ મા બાપને ભાવના થઈ જાય. હૈયાના હાર જેવા અને કાળજાની કોર જેવા મારા આ કુંવરોનું સુંદર ભાવિ ઘડવાનું તમને સોંપું છું.
રાજન, ઉદયભાણ અને વીરભાણ આપના તો કુંવરો છે, પણ આ પ્રજાના ભાવિના તો રાજવી અને યુવરાજ છે, એટલે એના જીવન ઘડતર અંગે આપ લેશ પણ ચિંતા ન કરો. જેઓના શિરે ભાવિમાં આવડી મોટી જવાબદારી આવવાની હોય તેઓનું ઘડતર એ રીતે થવું જ જોઈએ. એક સામાન્ય પ્રજાજન પણ જો પોતાના પુત્રના ઘડતર માટે ભારે ચિંતા સેવતો હોય, એ કાળજી રાખતો હોય, તો પછી આપને આપના કુંવરો માટે આટલી ચિંતા હોય તેમાં કોઈ આશ્ચર્ય નથી. પણ આપને વિનંતી કરું છું, આપ મારા પર સંપૂર્ણ વિશ્વાસ મૂકી દો. કુંવરોને હું એવા તૈયાર કરાવીશ કે લોકો આપનું લોહી કેવું હોય છે એ જોઈને સ્તબ્ધ થઈ જશે. એ બંનેના જીવન ઘડતરની જવાબદારી આજથી મારી. બોલો, હવે બીજું કાંઈ કહેવું છે?
મંત્રીશ્વર, તમારા પર વિશ્વાસ હતો એટલે તો તમને બોલાવ્યા. એક બાપ તરીકે તો એ કુંવરોની કાળજી મારે કરવાની છે, પણ મરણશૈયા પર પડેલી પદ્માવતીને મેં કોલ આપ્યો છે કે આ બંને કુંવરોનું હું રત્નની જેમ જતન કરીશ. એ કોલને વફાદાર બનવા મારે આટલી કાળજી રાખવી જરૂરી છે.
અને બે ત્રણ મહિના બાદ, રાજન, શુભ સમાચાર.
બોલો મંત્રીશ્વર.
ઉપવનમાં દેવ વિમાન તુલ્ય એક ભવ્ય રાજમહેલ તૈયાર થઈ ગયો છે. આપ જોવા પધારો એટલે આપને ખ્યાલ આવી જશે કે કુંવરોને વિદ્યા શીખવા માટે આપ જેવું ઈચ્છતા હતા એવું જ આ સ્થાન છે. મંત્રીશ્વરે પોતાની વાત રજૂ કરી. વાત સાંભળીને ખુશ થયેલ રાજવી વીર ધવળ મંત્રી સુબુદ્ધિની સાથે ઉપવનમાં આવ્યા. ઉપવનના મધ્ય ભાગમાં ઊભા કરેલા મહેલનો બાહ્ય દેખાવ જોઈને જ રાજા સ્તબ્ધ થઈ ગયો.
ઓ, બહારથી જ આ મહેલ આટલો બધો ભવ્ય છે તો અંદરથી તો કેવોય હશે.
આ વિચારે રાજા અંદર આવ્યો અને મહેલની રમણીયતા જોઈને એના મુખમાંથી પ્રશંસાના શબ્દો સરી પડ્યા.
મંત્રીશ્વર, કુંવરોને ભણવા માટેનો મહેલ તમે એવો તો ભવ્ય ઊભો કર્યો છે કે કુંવરોને બદલે મને જ અહીંયા રહેવા આવવાનું મન થઈ ગયું છે.
વીર ધવળની પ્રસન્નતા જાણીને મંત્રીશ્વરને સંતોષ થયો. હાશ, ચાલો, કાર્યની શરૂઆત જ શુભ છે તો સમાપ્તિમાં કોઈ જ જાતનો વાંધો આવવાનો સંભવ નથી. અને શુભ મુહૂર્તે શુભ દિવસે ઉદયભાણ અને વીરભાણનો વિદ્યાભ્યાસ ચાલુ થઈ ગયો. વિનયગુણ એ બંનેમાં એટલો બધો સહજ હતો કે એમને ભણાવનાર કળાગુરુઓના મનમાં એ વાત બેસતી નહોતી.
દોમ દોમ સાહિબી વચ્ચે પાણી માંગે ત્યાં દૂધ હાજર થાય એવા વૈભવ વચ્ચે બૂમ મારતા જ પચાસ સેવકો હાજર થઈ જાય એવી સત્તાના સ્વામી હોવા છતાં આ બંને કુંવરોમાં અભિમાનની તો ક્યાંય છાંટ પણ દેખાતી નથી. માયા કરવાનું તો તેઓ સમજ્યા જ નથી. ઉદ્ધતાઈ તો એમનામાં આપણે ક્યારેય જોઈ નથી. ઓહ, આપણે નસીબદાર છીએ કે આપણને આવા ગુણિયલ કુંવરોના જીવન ઘડતરની તક મળી છે.
પોતાના ઉમદા સ્વભાવથી કળાગુરુઓની વધુને વધુ પ્રસન્નતા અને પ્રાસાદી પામતા બંને કુંવરો વિદ્યાભ્યાસમાં ધાર્યા કરતા ઘણા હોશિયાર નીકળ્યા. જે અધ્યયનને પૂરું કરતા બે વરસ લાગે એ અધ્યયન એમણે છ મહિનામાં પૂરું કરી દીધું. શસ્ત્ર વિદ્યામાં તો પારંગતતા એમણે મેળવી, પણ સંગીત કળામાંય તેઓ ઉસ્તાદ નીકળ્યા. ગણિતના વિષયમાં તો હોશિયાર બન્યા, પણ રાજકારણની બાબતમાંય ભારે મુત્સદી નીકળ્યા. રાજવી વીર ધવળના આનંદનો પાર નથી. આટ આટલા તેજસ્વી આ બંને નીવડશે એની તો મને કલ્પનાય નહોતી. મોટા થઈને તેઓ જરૂર પરાક્રમી પાકશે અને મારું કુળ ઉજાળશે. આવા ખ્યાલમાં રાચતા વીર ધવળના દાડા મજેથી પસાર થઈ રહ્યા છે. અધ્યયનકાળ સમાપ્ત થતા કુંવરો રાજકાજમાં રસ લેતા થયા. પિતાજીના વચનને ભારે બહુમાનપૂર્વક સ્વીકારતા આ બંને ભાઈઓ જ્યારે નગરના રાજમાર્ગો પર ફરવા નીકળતા ત્યારે નગરના નર નારીઓ પોતપોતાના કાર્યને છોડીને આ બંને ભાઈઓને તાકી તાકીને જોઈ રહેતા. શુક્લ પક્ષમાં જેમ ચંદ્રની કળા વધતી જ રહે તેમ આ બંને કુંવરોની ખ્યાતિ સતત વધતી જ રહો. ક્રોડ દિવાળી આ કુંવરો કોઈ પણ જાતના વિઘ્ન વિના પૂરી કરો. આવા આશીષ વચનો નગરજનોના મુખમાંથી સહજ રૂપે નીકળી જતા. નગરજનોની આવી મીઠી નજરથી કુંવરો પણ પોતાની જાતને ભાગ્યશાળી માનતા. અધૂરામાં પૂરું આ બંને કુંવરો અવારનવાર સુબુદ્ધિ મંત્રીશ્વરની પાસે જવા લાગ્યા. મંત્રીશ્વરના સત્સંગથી તેઓ વિતરાગ સર્વજ્ઞ પ્રરૂપતિ જૈન ધર્મ પ્રત્યે ભારે અનુરાગવાળા થયા. એમનામાં રહેલી તીક્ષ્ણ બુદ્ધિનો પૂરેપૂરો લાભ ઉઠાવીને મંત્રીશ્વરે એ બંનેને જીવાદી નવ તત્વોના, ષટ દ્રવ્યોના, ષટકાયના, આત્માના ષટ સ્થાનના ખૂબ સુંદર જ્ઞાતા બનાવી દીધા.
આ બધી જાણકારી મેળવીને કુંવરો પોતાની જાતને કૃતકૃત્ય માનવા લાગ્યા.
આપણે રાજાના કુંવરો તરીકે જન્મ્યા એ ગયા જન્મના પુણ્યકર્મનો પ્રભાવ છે, પણ આ જન્મમાં અમૂલ્ય એવા સદતત્વોની જાણકારી મળી એમાં મંત્રીશ્વરનો ઉપકાર છે.
એક અપેક્ષાએ ઉભયલોકને સુધારવાની પ્રચંડ તાકાત ધરાવતા તત્વોની જાણકારી કરાવીને મંત્રીશ્વરે આપણા પર જેનો બદલો ક્યારે ન વાળી શકાય તેવો અનંત ઉપકાર કર્યો છે. એટલે પિતાજીની જેટલી મર્યાદા આપણે જાળવીએ છીએ એટલી જ મર્યાદા ધર્મપિતાના સ્થાને બિરાજેલા આ મંત્રીશ્વરની પણ આપણે જાળવવી જ જોઈએ.
આવી વિચારણામાં રમતા ઉંમરલાયક થઈ ગયેલા બંને કુંવરો વધુને વધુ ઠરેલ, વધુને વધુ વિનયી, વધુને વધુ ધર્મી બનતા ગયા. વીર ધવળના આનંદનો પાર નથી. યુવાની સાથે ઇન્દ્રિયોનો આટલો બધો સંયમ, વિદ્વતા સાથે વડીલો પ્રત્યેનો આટલો બધો જોરદાર વિનય, પ્રચંડ તાકાત સાથે આટલી બધી નમ્રતા, સત્તા સાથે આટલી બધી જોરદાર સરળતા, આ બધુંય અસંભવિત જેવું હતું. છતાં કુંવરોમાં એ બધુંય સહજ રૂપે આવ્યું હતું અને એથી જ વીર ધવળના આનંદે માઝા મૂકી છે. ત્યારે મંત્રીશ્વરના ચિત્તની પ્રસન્નતાનું પૂછવું જ શું? જે ધગશ હતી આ કુંવરોમાં સુસંસ્કારોનું આધાન કરવાની, એ માત્ર સફળ જ નહોતી બની, સફળતાના શિખરે પહોંચી હતી અને એમાં નિમિત્ત બનવાનું સૌભાગ્ય પાછું પોતાને મળ્યું હતું. રાજવી વીર ધવળ અને મંત્રીશ્વર સુબુદ્ધિ બંને ઉદયભાણ અને વીરભાણના જીવનના સાત્વિક વિકાસ પાછળ જ્યારે ભરપૂર આનંદ અનુભવી રહ્યા છે, ત્યારે એક એવી હોનારત સર્જાય છે વીર ધવળના જીવનમાં કે જે હોનારત કોને કેવી અસર કરશે એ તો માત્ર વિધાતા જ જાણે છે. શું એ ખરેખર હોનારત છે કે પછી વીર ધવળના જીવનનો મંગળ પ્રસંગ છે?